એટલે ભાઈ વિક્રમ ઠાકોરને મારી સામે લડાવો ને, કદાચ મને રાધનપુરમાં પાર્ટી મૂકશે. મારી સામે મૂકો ને, ગમે એને મૂકો, કોની બાય હાડાબારી છે, આવો ખબર પડે યુદ્ધ શું. આ જે વિસ્તાર છે રાધનપુર અને બાબર, બંને વિસ્તારમાં હું સક્રિય છું. રાધનપુરમાં કમસે કમ પચીસ વર્ષથી મારું યોગદાન રહ્યું છે અને પચીસ વર્ષથી ડોર ટુ ડોર, ગામડે ગામડે, અઢારે આલમ મારે મારા ગહેરા લાગણીના સંબંધો છે. અને બાબરમાં પણ મારું જન્મસ્થળ છે. બાબર રાધનપુરથી બિલકુલ નિયર છે, નજીક છે. વર્ષો સુધી મેં પીપરાળાથી કરી અને રાધનપુરની અંદર મેં સરકારી દવાખાનાઓમાં જઈને મેં મારાથી શકે એટલી, જ્યારે હું ફૌજમાં હતો ત્યારે પણ હું સેવા કરતો રહ્યો છું. કટોકટીમાં રાધનપુરની પ્રજા સાથે છું. દલિત, મુસ્લિમ કે અઢારે આલમ સાથે મારા ગહેરા લાગણીના સંબંધો છે. ભારતીય જનતા પાર્ટી મારી કદર કરશે એવો મને ભરોસો છે મારા નેતાઓ ઉપર, અને હું ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવા માટે પૂરી મહેનત કરી રહ્યો છું. એમને એમનો આદેશ હશે ભારતીય જનતા પાર્ટીનો મારા માટે શિરોમાન્ય હશે. રાધનપુર મત વિસ્તારમાં મને પાર્ટી મારી કદર કરશે તો વિધાનસભા લડવા માટે કટિબદ્ધ રહેવાનો છું. અત્યારે મહેનત કરું છું અને મને પાર્ટી બીજો કોઈ આદેશ આપશે તો હું પાર્ટી સાથે રહી અને પાર્ટીને વફાદારીથી કામ કરતો રહીશ. છે ને બહુ અર્થ વગરનો વિવાદ છે. પ્રજાના વિકાસ માટેની વાત હોવી જોઈએ, યુવાનોના રોજગારી માટેની વાત હોવી જોઈએ. કઈ રીતે યુવાનોને રોજગારી મળે, ગામડાની દીકરીઓ પોતાના બાળકોને બરાબર રીતે ભણાવી કે એના માટે મારે એક વાત કરવી છે તમને. શંકરભાઈ ચૌધરી જ્યારે ડેરીના ચેરમેન બન્યા ત્યારે અત્યારે ડેરી એશિયાની મોટી ડેરી બની છે અને એ ડેરીએ આખા banaskantha અને રાધનપુર, સાંતલપુર વિસ્તાર એમાં આવે છે. આ વિસ્તારમાં એમણે ડેરીને વિકસિત બનાવીને કેટલા લોકોને રોજગારી આપી છે. એમાં ખાસ કરીને ઠાકોર સમાજના પણ કેટલાય એવા યુવાનો છે, એમણે એમણે રોજગારી આપી છે. એટલે શંકરભાઈ ચૌધરી સાહેબની હંમેશા લાગણી ઠાકોર સમાજ પ્રત્યે રહી છે. છે નાના હતા ત્યારથી છે, હું તો એમનો મિત્ર છું નાનપણનો, એટલે હંમેશા એ એક લાગણીશીલ રહ્યા છે સમાજ માટે, ઘણા સારા કામો કર્યા છે. મેં પહેલાં પણ વાત કરી હતી, સદારામ સેવા ટ્રસ્ટ છાત્રાલય ચાલે છે. આ છાત્રાલયમાં પણ એમણે સંસ્થા આપીને અત્યારે સિત્તેર છોકરા અભ્યાસ કરે છે. એટલે કોઈ આમાં એમના બારામાં કોઈ આક્ષેપ કરે અને હું એમને કહું કે પેલા હમણાં કોઈ પાલનપુરમાં એ મિત્રો ભેગા થઈને કહેતા હતા ભાઈ વિક્રમ ઠાકોર એમની સામે લડશે. અરે ભાઈ વિક્રમ ઠાકોરને મારી સામે લડાવો ને, કદાચ મને રાધનપુરમાં પાર્ટી મૂકશે, મને ભરોસો છે પાર્ટી ભારતીય જનતા પાર્ટી મને રાધનપુરમાં મૂકશે સત્તાવીસમાં, તો મારી સામે મૂકો ને, ગમે એને મૂકો, કોની બાય હાડાબારી છે, આવો ખબર પડે યુદ્ધ શું છે. ફૌજીની સામે લડાઈ લડવી કેટલી બધી કાઠી પડશે, આવો યુદ્ધ લોકતંત્રનું યુદ્ધ લડી લઈશું.
તો આમાં તમને લાગે છે કે સન્માન કરવું પડશે?
હા,
એ સન્માન કર્યો આ વિષય ઉપર તમારું શું કહેવું છે? કે દોષ છે કે
આજે વિક્રમભાઈ વાળો, હવે વિક્રમભાઈની જે વાત છે ને, વિક્રમભાઈ ઠાકોર સમાજના આપણા યુવાન છે, હું એમના બારામાં કોઈ ગલત વાત નથી કરતો, પણ કોઈ અપમાન નથી કર્યું. અપમાનની જે વાહિયત વાતો છે બિલકુલ ખોટી છે. મેં પહેલાંય વાત કરી હતી કે ભાઈ, સૌરાષ્ટ્રના ભીખુદાન ગઢવીજી એક સિનિયર અને વરિષ્ઠ સાહિત્યકાર છે. એમણે બહુ સારા કામો કર્યા વર્ષો સુધી. એમણે છે ને યુવાનોને સાચું માર્ગદર્શન આપવા માટે એમણે કામ કર્યું છે. હવે એમને બોલાવી અને માન્ય અધ્યક્ષ સાહેબે એમને શાલ ઉઢાડી, એની સાથે કલાકારો હતા, એમણે શાલ ઉઢાડી. એમાં હવે માન અપમાનનું ક્યાં આવે છે? હવે ભાઈ દર્શકો તો ઘણા આવે, હવે ક્યાં વિધાનસભા અધ્યક્ષ સાહેબના ચેમ્બરમાં જઈને કોઈ બેઠા હોય એમનું સ્વાગત કરે તો એમાં કોઈને બોલાયા કોઈને ના બોલાયા આ વાત જ નથી આવતી. આ બિલકુલ અર્થ વગરની વાત છે. વાત વિકાસની કરો, વાત યુવાનોને રોજગારી મળે, વાત દીકરીઓ ભણી ગણીને તૈયાર થાય, ખેડૂતો સદ્ધર બને, આ દેશ મહાન બને, આ દેશ આખી દુનિયાની અંદર ટક્કર લે, એના માટેની વાત કરો ને. આવી ખોટી અર્થ વગરની વાતો, કોઈને બોલાયા અપમાન કર્યા, કોઈ બોલાવે ના બોલાવે શું ફેર પડે છે? આ હું ફૌજી છું, સૈનિક છું, તો ઘણી જગ્યાએ મને અપમાન કરતા મારો શું ફેર પડે છે? હું મારું કાર્ય ચાલુ રાખવાનો છું. મારી જે મારો દેશ છે ભારત દેશ, એને મજબૂત કરવા માટે મારું કામ કરવું એ મારું કર્તવ્ય બને છે. સીમા સશસ્ત્ર બળમાંથી નિવૃત્ત છું, ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર છું અને અત્યારે રાધનપુર કોન્ટ્રાક્ટસીમાં ગામડે ગામડે નિશાળોમાં લેક્ચર આપું છું. દેશના આવતી ભાવિ પેઢી મજબૂત થાય એના માટે સાત તાલુકામાં હું પ્રચાર અભિયાન કરું રહ્યો. માવસરીથી કરી અને છેલ્લા શેઠ અમારા જાખોત્રા સુધી, જાખોત્રા કરીને પીપરાળા સુધી હું કામ કરું છું અને એક પણ શાળા છોડવાનું નથી. દરેક ગામડાની શાળામાં જઈ અને બાળકોને ટ્રેનિંગ આપું છું. બાળકોને મજબૂત રીતે બાળકો આવતા ભવિષ્યમાં મજબૂત ભારત બનાવે એના માટે એમને માર્ગદર્શન આપું છું, સારા સંસ્કારો આપું છું. આ મારો પરિચય. આમ ભારતીય જનતા પાર્ટી મને મુક્તિ હોય તો રાહુલ ગાંધીને લડાવે ને કોંગ્રેસીઓ. કોંગ્રેસીઓએ કોંગ્રેસીઓએ આ બધું નાટક કોંગ્રેસીઓ કરે છે. આ કોંગ્રેસીઓની દેન છે. કોંગ્રેસીઓ રઘવાયા બન્યા છે, કારણ કે કોંગ્રેસ ખતમ થઈ ગઈ છે, ઓક્સિજન ઉપર છે. જે કોંગ્રેસને હું સારી રીતે જાણું છું, એના ગુજરાતના કોંગ્રેસના નેતાઓ જિલ્લા પંચાયત પણ લડીએ કેમ નથી એવી કન્ડિશનમાં છે કોંગ્રેસ. કોંગ્રેસ મૃતપ્રાય અવસ્થામાં થઈ ગઈ છે. હું એ કોંગ્રેસને સારી રીતે જાણું છું. એમના પાંચ નેતાઓ છે, ટપુરિયા નેતાઓને હું ઓળખું છું સારી રીતે. એટલે હું કહું છું કે વિક્રમ ઠાકોર નહીં, રાહુલ ગાંધી આવે બળવંત ઠાકોરની અમે લડવા માટે. બળવંત ઠાકોર એક સૈનિક છે અને આવતા ભવિષ્યમાં ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવા માટે લોકતંત્રનો યુદ્ધ લડશે આ ફૌજી. એટલે એક સોનાનો સૂરજ ઉગાડનારા નગણજી ઠાકોર ને પેલા પેલા ચંદનજી ઠાકોર હારેલા ઉમેદવાર હારેલા અને ઓલા ભરતના ભેળા થઈ અને એ બધા કોંગ્રેસીઓ ભેગા થઈને નાટક કરતા હતા. હવે એ કોંગ્રેસીઓને કહેવા માંગુ છું, તમને પબ્લિકે તો નકારી કાઢ્યા છે. તમને તમને કોઈ વેલ્યુ તો છે ને, તમારી કોઈ એબિલિટી નથી, તમારામાં કોઈ સમાજ માટે વિઝન નથી. તમે આવી ખોટી વાતો કરી અને સમાજને ગેરમાર્ગે શા માટે નોંધો છો? અને સમાજને સારું માર્ગદર્શન આપો, સમાજના બાળકો વિકાસ કરે, આ વિસ્તારની પ્રજા અઢારે આલમને સાથે લઈને ચાલીએ. આપણે કોઈ જાતિવાદના રવાડામાં ના આવતા આપણો સમાજ મજબૂત બને. આવતા ભવિષ્યમાં દસ વર્ષનો ગાળો છે હજી ઠાકોર સમાજને વિકાસ માટેનો, અને આ દસ વર્ષના ગાળામાં ઠાકોર સમાજ ધારે તો આખી દુનિયાને આપી એક એવી તાકાત છે આ સમાજમાં. વ્યસન મુક્ત બને અને સમાજ શિક્ષણની અંદર ગતિ પકડે, સમાજ રોજગારીમાં મહેનત કરે, પાંચ પૈસાની બચત કરે. આવો મારો ઠાકોર સમાજને સંદેશ છે, યુવાનોને સંદેશ છે. આવી ખોટી વાતોમાં ના રે. અમારું સન્માન કર્યો ને ના કર્યો ને કરવું હોય તો કરે, કાંઈ વાંધો નહીં, પણ આપણે આપણા વિકાસ માટેની ગતિને પકડીએ એવી આશા કરું છું. જય હિન્દ, જય ભારત.